બાજરી કમ્પ્લીટ કરી નાખી, ધંધેરો બાંધેરો કાઢી નાખ્યો. બધું દહીંનું કરવાનું.
તો કન ધનેરા ગાઢે સૂર્યાભાઈ?
બાજરી.
બાજરી મેં ગાઢે.
ઓય.
એવું હે ને?
હા.
ધનેરા તો બરોબર હે, પણ રોમભાઈ તમારે ખેતરમાં ગાઢવાની વાત ચાલે, બીજું કોઈ નહીં.
પણ બે ના હોય, હાલ જ બે દાડા ભેગા હતા.
એ ભેળા વાત હાજી તમારે કેવી, પણ જે તમે ખડું કર્યું કે નહીં એ પેલા રોમભાઈ ખબર નથી.
ઓવે. ખબર હવે હાલ જ બે દાડા બેઠા ખાલી.
એ પછી આ દાડા ખબર પડી હે.
હા?
ઓવે.
નહીં, ખબર ના પડે યાર.
એ તો પડી જ નહીં ખબર.
હા?
ઓવે, એટલે હું ખબર હે, કોઈક બે દાડા વાતો કરતા રોમભાઈ.
ચેવી વાતો કરતા હતા?
રોમભાઈ ને કોઈક બીજો ભાઈ હતો.
એ હતો.
કે સૂર્યભાઈ તો કે રાતે જવું હે અને એરંડા મેંડા નાખી દે, બધા કોઈ લઈ જવું કે.
એવું ના કે લે.
તમારે મોનું ના મોનું તો કોઈ નહીં.
હા?
હવ. આ તો
તમે તાણ વાત વાપરી.
તમારે બધી હે ને પંચાયત.
હા, તો અમે બધા ભેગા બેઠા હતા.
એ તો ભેગા પણ તમારે સારું લાગે ને એના માટે કીધું છે. બાકી તમે જે ખડું કર્યું કે નહીં એ રોમભાઈ લગીને પસંદ નહીં આવ્યું, બરોબર? રેડી?
તો મારે ખડા બેઠા તાણ તો બાપડા કશું બોલ્યો નહીં.
એ તો પહાડ હોય ને તો કોઈ ના બોલે.
હા?
તારા સીટા તો બોલે જ. પાછળથી ખોદે.
તને કીધું કે નહીં આવું કે?
તમારે મોનવું હોય તો મોનો, ના મોનવું હોય તો અમારે કોઈ મનાવવું નહીં, બરોબર? બાકી હું અત્યારે હાલ ગામમાં આવતો હતો તો પેલો કલ્યાણજીનો વાળો નહીં, એમાં રોમભાઈ બે જણા વાતો કરતા હતા અને હું અભડી ગયો અને હું જાઉં તો મને ના પોકવા દો નહીં, બરોબર?
હા.
રેડી?
ઓભળો, બરોબર, એ તો વાત સાચી છે અને જો સાચું હશે તો બરોબર, તો ખોટું હશે પણ તમારે જેની રેત કરી નાખશે.
એટલે તમારે મોનવું હોય તો મોનો, ના મોનવું તો અમારે કોઈ મનાવવું નહીં, બરોબર?
નકર તમે પાછા લાકડા મોકળું ના ચોંટાડતા, નકર પછી તમને ખબર નહીં કે આ જેવો તેવો બંકો નહીં.
અમારે કોઈને લડાવવા નહીં, બરોબર? રેડી? આ તો જે હતું એ તમે કીધું હોય.
જો સાચું હશે તો રોમો એ ચોય પટીઓ મારશે.
સાચું જ તો કિંમત તો ખોટું કયો.
તાન, આ તો કોઈ આપણે જેવા તેવા નહીં, અને ઈંડા તો કાયદેસર ના ઈકણ જ નખાય.
એટલે પણ જે જમી રહી રોમભાઈ ની હે, જે તમે ઈંડા નાખ્યા રહ્યા.
અલ્યા રોમભાઈ નહીં, રોમભાઈ ના ડોહાની હોકી નહીં, જમીન તો ઈકણ જ ઈંડા મું નાખે, કોઈની તાકાત નહીં ઈકણથી હલાવે.
તો બસ તમે જમીન તમારી નહીં તો રોમભાઈ ખોટું લાગે કે ના લાગે એમ કયો.
કશું શકોરું ખોટું ના લાગે, એમ તો બધા ખોટા લાગતા ફરતા, ઈંડા તો નાખવા પડે ના પડે, ઈંડા પડતર પડી રહ્યું હોય.
અમારે કોઈને ખોટું લાગે. તે અમારે કોઈ જોવાનું, તમે તાર મોનું તો મોનો, ના મોનું તો કોઈ નહીં, બરોબર? રેડી?
હા, તે હું હમણાં જવું હેડ પછી વાત. જો ખોટું નીકળ્યું ને તો મારી માની શકો ને આપણે બંધી ફોડ્યો તમે. મારું બેટું વાત તો આને કીધી, પણ હવે ચેક કરવું પડશે. ગાલ લેવો પડશે. આ તો દારૂ તો પણ આ તો વાત સાચી કહેતો છે. મને જવા દે બસ, હમણાં વાત હતી, હમણાં વાગતું વાગતું ઘેર આવશે એટલે કરવું પડશે.
કઈ તો બરોબર આવ્યો, પણ પેલો ભોણી લોતા ના મારે તો સારું હે. બાકી આપણા તરફથી બધું ઓકે કરી મેલ્યું હે. જબરદસ્ત ચડાવી દીધા બે વરે. સૂર્યભાઈ ચડાય અરે ભોણી રોમભાઈ બાંધજો, જોઈએ એવું કરી. મને ચીકુ ખાવા દે. ચીકુ એ દૂધ નીકળ્યો તમે. મને પેલા ભોણી કીધું ને એ જગ્યાએ બેહવા દે અને ચીકુ ધોઈને ખાઈ દઉં.
પાણી તો લોટા હું પીને હેડું ના દે છે તબ.
પીવો એ પાણી પીવો, બીજું કશું કરવું નહીં.
તો હેડ્યા ઉતાવ ઉતાવ તમે બીજું શું કરવું નહીં કશું?
ના ના, બસ પાણી પીને હેડે ખેતરમાં.
અત્યારે બીજું શું કરું કયો?
પેલું ખડું લઈ લીધું, પેલા સૂર્યાએ ખડું લઈ લીધું.
એ તો લઈ લીધું નહીં, એ તો એરા ખાલી પાથરા એ કરે. હું કા
ભાઈ એવું ચમ તમને થતું નહીં કે તે તારા પાવડો લઈને પેલું શેઢો ગોતતા હતા, ઈ કજ્જો નતો કર્યો?
એ તો એ પાડો છે તો એવું રહેવાનું, એવું ના હોય કે
તો ના હોય તો હાલ દે એટલે જતું રે એ રહ્યું ખડું.
એ માલ દેવા ના હોય તો હાલ એરા સીઝન છે એને નાખ્યા કોઈ એવું કોઈ ના હોય.
એટલે પણ તમે સમજો, એ રહ્યો નહીં ને પડા માગીએ કાગડે બાગડે થઈ ગયો અહીં એ ખડાનો.
હનો કાગળિયો તમે યાર
તમે ઓમ નામ રહી જાઓ યાર.
અલે યાર
અરે મારે કેવું સમજો.
ઈ મેળા ના છે, કાગળિયા ના થઈ ગયો ખેતરનો કોઈ.
અલ્યા અરે મોનતા નહીં, મોનતા નહીં.
એમાં શું માનવાનું તા?
સમજો તમે સમજો, એ બધું પેલું લઈ લીધું, સુરે લઈ લીધું.
હવે એમ શેઠે એડા ના છે એમ કાગળિયો કોઈ કરે કોઈ ખેતર લઈ લે કોઈ.
મારા વન છે રીતે મનાવા આવા શીખર ભગવાનના નેચા ઉતારું તાણા પૈ એવા હું તો ભાઈ
હું જે રીતના મનાવા તમે જેવો સાચું કહેવાય યાર, આ બધું ગોળ ગોળ ફેવર છે નહીં કાગળિયા.
કશું ગોળ ગોળ નહીં ફેવડવું. અને હું કહું પેલો સુરો નહીં એ તમારું યાર જેવું ગોતતો તો મારે એક થઈ નીકળે ને એટલે યાર કે આ ખરું ને એવું કે હવે આપણે લઈ લઈએ.
હા હું કહેતો એમ તો એમ ડોહાનું એમ તો કોઈ એનું થઈ જા
એ હવે એ ખબર નહીં, એ વાતો કરતા હતા કે ખડું ને એ રોમલાન કે અંદર ફોડવી નાખું અને ભાઈ ખડું એ બધું કાગળો બાગળો કરી અને કે મારા નોમ કરીને બેસી જઉં હું.
તો કાગળિયા કરવા મારે જોડી આવશે, એ મોજો કાગળિયા થઈ જાય.
એ તો હવે એ એટલે બે નંબરમાં
બે નંબરમાં ના થાય યાર,
એટલે નાચમ થાય, બધું થઈ જાય.
એમ બે નંબર સહી મારી જોઈને બે નંબરમાં ઓછું થઈ જાય,
અરે તો એને થાય આવડતી હશે તમારી.
એમ ના થાય યાર.
અરે અરે કોઈ જોડી મોનવા તૈયાર નહીં, ને હું શું કરું? રામભાઈ તમે એના એડા લેવડાવી દો.
બોલો યાર તો યાર હવે એ શેઠો બાજુ છે ને આશા એમ
અલ્યા લેવરાઈ દો, લેવરાઈ દો. તમે પેલો સીધો જ લગીર ગોતતા હતા, તમને કોઈ થતું નહીં. એ તમે ચેવા માર્યા તા એને, લાકડીએ લાકડીએ માર્યા તા.
એ તો યાર હવે પાડોશી એવું રહેવાનું યાર, એમ ના પેલી થઈ જાય યાર.
રામભાઈ આ તો તમે તમારા ખેતરમાં ખોતરતા તોય તમને મારી જાય, અને આ તો પેલા તમારા ખડા મેળા ના છે તો તમે શું કરો હતા?
હા બોલો, તમારે કે બધી સાચી વાત તમે કહો ને એ હું ના માનું, હું એ જાતે સુરભાઈ મળી જ લઉં એટલે એનું નિવારણ.
એટલે પેલા પેલા ચેનજી નહીં ચેનજી, એ બધા વાતો કરતા હતા કે અલીફર તો એળા ના છે, પણ જો અલીફર ટ્રેક્ટર આવે ને તો એ શેરડીને તો ઉગી રહી એળા.
હા
લ્યો બસ આવું આવું તમારું કોમ.
તમે નવરાવો છેડો તાને મારા અંગાથી ક્યાં.
મારા કોમ નહીં, મારે જવું છે વૈકન તમારું કોમ પાણી ચાલુ.
હા તો હું એ સુરભાઈ જાતે જ મળી લઉં અને જે હું વાત કરું ભાઈ ખોટું છે ને પછી તમારી વાત છે.
ખોટું કહું કશું જ નહીં, તમે જો હાલ નાલ.
સારું તાન પછી વાત જો ખોટું નહીં આવ્યું ને.
અને એ તમારે ફોડવા આવશે તો ફોડાઈ ના જતા પાહા હો.
સારું સારું. હા
હું તો મારું કામ કમ્પ્લીટ કરી દીધું હ, તો પેલા કાળું એનું કામ કમ્પ્લીટ કર્યું છે કે નહીં? કમ્પ્લીટ કરી દીધું ને તો બથા બથા જ છે બધું આપતો.
આજ તો જો ભૂજીને કહેવી આ વાત સાચી હોય ને તો આજ તો સુરા લોબડાને જેની રેજ કરી નાખું. આજ તો જવા દે, ખેતરોમાં જશે તો જોઈ છે.
એટલે ભોણી કેટલા રહ્યું લ્યા, કઈ નો આઈને હું તો ઉભો રહ્યો હું, કઈ નો શીખ પર આવે. એટલે હેટકી લે હેટકી, મૂર્ખા હેટકી, કેટલા રહ્યું તું તો પીવા જ નહીં આવી ગયો.
એટલે પીવા નહીં આવી ગયો, હા ખાકી આ બધે.
એટલે પણ તું તો કઈ નો આવી યાર.
એટલે પણ ચડાય તો વાર થાય યાર, છે મેળી ઉપર ચડાય હે ઈવન.
એટલે હું એક ઘણી વારમાં ત્રાઈને આવતો તો ખબર નહીં પડી કોઈ. બોલ,
એ કમ્પ્લેટ હું તીર ત્યાં નિશાને મારીને આવ્યો. હવે રોમ ભાઈ કરીને નીકળી જાય, નીકળી જાય કે તરત હું ઈ કરી દઉં.
એ તો વાગવાનું જ છે, નીકળી જાય તો આ એરા વૈકણ ભેગા થાય બોરની ઓયડી
હા, બોરની વેડી એટલે હું આપણે ના હતા પેલો એરંડો રે ને એ કા હંતાઈ જી.
પાછળ પાછળ. હા બરોબર, રેડી
ઓય હેડજો હેડજો, રોમભાઈ આવતા છે.
જોઈએ ખરા.
લે આ લોબડો દેખાતો નહીં તો જો લે લોબડા, એ લોબડા,
યો હલ્યા લોબડાનો ભાઈ,
એટલે આ લોબ તો હું હુઈ રહીને કહી તું
આ ઊંઘું જ હું કરું હું અત્યારે?
પેલા એના જે મારા ખેતરમાં નાખ્યા ખાડામાં એ લઈ લે.
ચમ બકા હમણાં તો આપણે બેઠા તાણું તો પોપટ જેવું કહેતો કે નાખો કશું વાંધો નહીં ને, હવે શું તકલીફ થઈ?
તકલીફ તો મને થઈ જે થઈ આજ બરોબર છે.
ચમ શું થઈ
તું એ એરા લઈ લે અહીંથી.
ચમ વેળા લઈ લે એટલે? હમણાં તો 3 કલાક તું બેઠો તો પોપટ ગોળે બોલ્યો કે આપણે પાડોશી ભાઈ જેવા કહેવાય, લડાઈ ના, આમ કરી વાતોમાં તું આવી ગયો ને આવી મને કહેવા માંડ્યો આવું.
હા એ હું આવ્યો છું, શા માટે આવ્યો છું? તું આટલો આવ્યો છે ને આ તને ખબર પડી છે તો આ બાજુ આવી લોબડા તું ચમ એમ કરે કે છે તું
આ બાજુ આહો
એડા આજ લઈ લેજે. આજ તને હોવા સુધી ટાઈમ આલું ન કે એડા રાતો રાત વેચી માર્યો.
ભાઈ, આજ તો તારા રાખ, હું બીજા ખડું કરી લઈ લઉં.
તું આજનો દાડો રાખું નહીં, આજનો દાડો ટાઈમ આલું તો ગમે તે ના માની જોવાનું.
ના ભાઈ ના ભાઈ, મને આજનો દાડો રાખવા દે કે મારે ખડું હું કાલ બીજા કરી.
તો આ ખરું તાર જે કરવું કર, ના કરવું કોઈ નહીં.
અલ્યા પેલો કાળિયો કહેતો તો વાત સાચી હતી. અરે ખરું કદી લેવું નહીં લે, નહીં લેવું, તારામાં થાય તોડી લે.
કદી નહીં લેવું તો એડા છે.
તું બારવટીયો હોય લલ્લુ પંજુ નહીં, મુએ હાવ જ જેવું અને લડવો તો આઈ જા, કો તારા મને ગોઠાયો નહીં હું, કો તું બોલી લે હું માની લઉં લે.
એટલે આવે જેવું તારી લોહી મૂર્તિ હમણાં.
અલ્યા વભળ બોલવામાં મર્યાદા ના ને કે અડબોથી હમણાં સમૂહ લઈ ભય પડ્યા છે તારા દોસ્ત. વભળ એંડા એકણ રહી ખવડી કણ રહે, તારામાં થાય તોડ લે. વભળ આ લલ્લુ પંજુ સમજી લે મને.
હા આપણું દારૂ કહેતું હતું એ એની વાત તો લાખ રૂપિયાની છે. આ બધું એના જ પ્રતાપ લાગે.
ખડ તો કદી નહીં ઉઠાવ લે, કદી ના ઉઠાવ. તાર મારા કોમ કરે એટલે હું ગરીબ થઈ ગયો એ વાત છોડી દે બકા.
એટલે ગરીબની વાત છોડ ને તું એ લઈ લેજે.
નહીં લેવા જા, તારામાં તાક દવાની વાત કરે નહીં.
તો માનતો રહે તું પાછું કેવું.
હું બોલ ઓકે ચાડિયા, ઓ મારા બેટા બોલતા નહીં.
અલ્યા લોબડા સુખી
ઓ પેટ હુંહરું કાઢી નાખ્યો હમણાં હાલ.
પેટનો પેટ નાખ્યું હમણાં આઈ ગયું.
નેકળ નેકળ હેડ જાડિયા, તારા મને તું જાડો એટલે હું બીવાઈ જાવ નહીં.
તું એડા લઈ લેજે, તું
એક કી ટંપલામાં તારા ખભા કાઢી નાખ્યો.
એડા લઈ લેજે અને રાતો રાત વેચી માર્યો.
અલ્યા એડા તો કદી નહીં લેવા જા. તારામાં હેમત હોય તો ખાલી આ એંડો આમ કરી ઉપાય બતાય.
લડે લડે રંગી લડે
લડે લડે.
લડે લડે.
હું શકે ઓય ઓય કાય હું હકે તારા તારા ખભા તોડી નાખ્યો.
ઓય
એ તારામાં હેમત હોય લે, મારે એંડા ઉઠાય.
ઓય,
ભાઈ મને સમજાય ને આ લોબડાને
શું રમભાઈ,
તારા જેવા તો ગુદામ લઈને ફેરવું આમ કરી ગુદામો.
તમે
પણ શું થયું આ બધું?
લોબડા મારા ચેતે એડા નાખ્યા અને વાતો જેવી કરે કઈ છે તો મારું હ, હું કાગળે કઈ લઈ લઉં.
હા, પણ તમે બે લડ્યા નહીં, તમારે લડાવામાં આયા હે,
લડાવમ નહીં ભાઈ, આ તો હોત પડતા પડતા હું કાપી નાખ્યો.
લડાવામાં જ આયા. એટલે તમે લડ્યા નહીં, લડાવામાં આયા હે.
એ લડા ફળામાં કશું જોવાનું નહીં.
અને આ રંગઈ આજે આઈ ગયા લાગી જોઈ, કોઈક સમાધાન કરવા માટે કોઈ રહ્યા.
હા, લ્યા એવું જ લાગે હો.
અલ્યા આપણું નામ ના આવે નકર કોઈ જા. હા, કે ઈ તો હેડો, ઈ નહીં જવું.
આમ તો નહીં આવે તે આપણે જવું પડશે કે હા લઈ જવું રાધે, એટલે ખબર પડી જા.
હાલ નહીં જવું, રાજી તાર ઓય હંતાઈ રહ્યા દેજે હો.
તારો કાળ ભરી બોલથા, તું બોલથા, અરે બોલથા કીધું.
મને સમજાવો તમે કોણ ભાઈ?
સુરભાઈ, અલે વાપરો એ, લે કોઈ મરી જાવ બે જણા.
હું કે હું કે ઓયા હું કે લે તારા હું કે
એ હાથ ના હો તમે તો
એક યાર બધી તારી પથરીથી પાડી નાખ્યો. એંડા વાળી ના ફાડી હોય તે
એડા મારા જેઠા નાખ્યા અને
બેજો.
તારા શેઠા વાળી
અલે તમે લડાવા મારા શાંતિ બેહો, ઉભા રહો કે હું કહું તો હફળા પેલા તમે હવારે હું તમને શું કહી પેલા
તારા મને બોલતા નહીં એટલે લ્યા તું વાઘ બની ગયો કે વાઘ આવ્યો વાઘ આવ્યો.
અલ્યા તું ચાલ ઓપડા નેકળ ને કમળા ક્યારે
હફળા પેલા. એટલે રોમભાઈ હફળો પેલા, હફળો તો ખરા. હવારે હું તમને કહી દઉં એટલે આવો ને આવો રાગ રાખજો. અને તમે તો અડધો કલાકે થવા દીધો નહીં,
એટલે આજે હું રાગ રાખું. આ દશમન તો જુઓ,
તમે લડાવામાં આવ્યા છે. એ તમે આમાં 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 તમે બે શું કરો? મારો બોલતા નહીં બે મિનિટ. એ ઓયો
ભાઈ આ બધું હું આ લડાવવાનું
ભારો હોય 2 મિનિટ ભારો, તમે બધું સમજાવું. એ ઓય આવો તો બે
લડાવાનું તમારા પાસે કોક આવ્યું છે, તમને ખબર પડી છે કે ચી આયા છીએ?
આવો આવો, ભારો ભારો ભારો, ઓય આવો. એ આમ ઉતાવળા હેડો, તમારે કોમ થઈ ગયું એટલે આમ વાઠા વાઠા જોતા હતા.
આ બે બોલતા નહીં સુરભાઈ.
હું થયું આજે સુરભાઈ, તમે આટલો ભારો છે, રોમભાઈ તમે બાજુ ભારો.
હાલ
એ તમે બે આ બાજુ બાજુ ભારો.
બાજુ ઉપર આ બધું
જો તમે બે લડ્યા નહીં, તમે બે લડાવામાં આવ્યા છે. અને
ના ના, આ દસમા કર્યા ઓનો ઓનો નહીં, જેવો તેવો
એટલે વાપરો,
એટલે કોલભાઈ સમજાવો તો મને.
નહીં. તને પેટમાં દુખતું એ દાડ તો બહુ દુખ તારે બેઠો તો તાણી.
એટલે પણ વાપરો તો ખરા પૂરી વાત પેલા. આ બે રહ્યા ને હોય તમે લડાયા, અરે આજે અમે તો લડાયા હી.
અરે હે
તમે બે લડાયા છે ને તાણ.
હા
અરે રંગે આ તો બધું આજે તો આપણા ઉપર નાખ્યું હોય તો વાપરો તાણ.
કેવી લડાય તા કેવી લડાય?
આપણે હા પેલા બે જણા જોયા તું
જોયા જેવા વાતો કરતા હતા, જેવા હસતા હતા, જેવા દોત કરતા હતા.
એ બે જણા ભેગા થયા ને તે આપણને ગામમાં
તો નોમ નહીં રાખી રે. નહીં.
એમ કરવું કે છે કોઈ પ્લાનિંગ કરું તાર?
પ્લાનિંગ તો સહજ આપ માં જોઈ હું સહજ પ્લાનિંગ તો શું કરો ખબર હે?
સન બરોબર. હા
કે આવા તમે જો ગમે તે તમે એકલા ઘેર જો અને હું એકલા ઘેર જાઉં.
હા કલા કલા એકલા ગયા રોમભાઈ ના કે સૂર્યાભાઈ ના?
એટલે અત્યારે ઊંઝ્યા છી. એ તમે જો સુરભાઈ તો હું જઉં રોમભાઈ તો બરોબર.
હા કશું કશું
અને ચૂંટણી આવે ના કે રે હું કરશી ખબર હે? બે હોમામાં ફોર્મ ભરશી રે અને ભાઈ ગોમાં બૂમ પાડી દે.
એવું કરશે. હા તો આપણે નોખા કરી દે.
બોલો, આ વાત સાચી ખોટી?
અભવાણી સાચી નહીં આ તો
વાહ આજે વાત સાચી.
બોલો હવે, કોને લડાયા હે?
એ
લે, શું હતું? આવું થયું?
જોરે આ જોરે જોરે
જોરે તો હો આયા.
ઓરે નહીં ને તમારે શું લેવાનું?
આ અમને આ બધા લડાયા છે.
તમારે પાસે શું લેવાનું?
હું લેવું છે કે? હું લેવું છે કે?
નાખા મારો મારો પેલા જો પેલા પેલા પેલા
ભાઈ બનો લડાય લે, ભાઈ બનો લડાયા.
હા
બોલ
હું હતું કે? હું હતું એમ કે?
હા
એ ના દે ભાઈ, એ ના દે.
નહીં, હું હતું કેમ કે?
દોડા મારો, દોડા મારો.
હું હતું એમ કે? બોલો લે, બોલો.
ઉભો થા, ઉભો થા લે, મહી નાખી.
ના, પકડા પકડા.
હા બધું. હા હા મેં તને હા બધું.
અભવાણી
હા
કોઈ નાખે કોઈ.
રોપાઈ
રોમભાઈ વાગર રોમભાઈ અભવાણી બતા.
રસ્તો પાછો ને વાલા મારે. સુભાઈ,
આપણા આજે બોલાવ્યો.
હવે બહાર લાવો, બહાર લાવો, રસ્તો ભાઈ નાખો કોકનો તમે.
આજે
લે સુભાઈ,
બેન મેકે
આજે આજે
લપો તો મેં હાલ જતા જતા એમ થઈ રહ્યા યાર. ભાઈ નાખશો કો અમુરદા?
મતે છે
સવારે મને એકલા પાણી મારી જતા રહ્યા.
અરે
મારું ગુજુ મુજુ તોડ નાખી દીધું.
હવે આવું કરશો તમે?
ના આજે
હા,
જોરે તારા ગુદામ તો બદલો લીધો.
આ તો હું તો બચી જાય ને કા મારી મારી ઘણી રેત કરી નાખો.
જબ્બર બદલો લીધો. જેને રેત તો નાખ્યા કરી નાખ્યા જેની રેત.
તમે દાદા કહેતા કે હું તમને કશું લાવો આવું.
આ બોલેવા નહીં રે.
આ બે શકુને જ હતા.
અને તમે બે બે કરો, આ મરી જાય તો જેલ ભેગા થાઓ.
બે ભલે બે
લે જોરાઈને પાવર આવ્યો.
નહીં આપું બધું જવા દે મને વાજે જો.
બસ એ જોડે રવા દો કે મરસી તમને જેલમાં જવું પડશે તમારે.
બે તો ને હજુ ક્યાં તાકાત કરે દારૂ, આ દારૂ ગયો.
તાકાત નહીં કરવી, રાહ દો.
આજે આજે અવાજ કયો યાર.
એ સુરભાઈ, હવે રાહ દે.
તાકાત કર તું ભાઈ, હજુ તાકાત કર, હજુ તાકાત કર.
આજે તમારી વાત તો વાપરી લેવા પડી. આજે
તાકાત કર, તું તાકાત કર, તાકાત કર કે લે,
લે લે, હાલો, તાકાત કર, હજુ તાકાત કર, કરજે.
મારી ઓગળી ભાઈ નાસી.
કર કે તાકાત તું
તાકાત નહીં કરતો, રસ્તે રવા દો.
અભવાણી હડો આપણે આજે અમે જઈએ.
એ હવે
તાકાત કર.
ચોકન ચોકન જો લે, ચોકન જો તમે ફારો ખરા.
તાકાત કર, તાકાત નથી, તાકાત તો તાકાત કર, તાકાત કર,
કઈ તાકાત?
ભાઈ શાંતિ રાખો લે, શાંતિ રાખો ફરો.
આરો તાકાત કરતો, આરો દારૂ
તાકાત કરતા બકાતે ના, બહુ તાકાત કરતા.
કરકી તાકાત હતા.
કાઢિયા, હું હતું કે,
એ હવે રવા દે, મરી જાય તો જેલ ભેગા થાવ.
કોઈ કોઈ
ધપો કે ધપો કે ધપો કે ધપો, જેલમાં તો આવું તમારે.
હું હતું કે, હું હતું કે, હું હતું કે દુશ્મનો
એ બધા કોઈ વાપરતા જ નહીં થાય તો.
આ સુરભા કોક થયું, સુરભા કોક થયું, વાંધો કરી.
કશું થાય નહીં.
એ
ઓય સુરભાઈ, ધપો ગયા તમે.
નવરા નાટક છે, નાટક છે, નવરા નાટક છે, નવરા નાટક છે,
રવા દો, મરી જાય,
મરી જા દારૂ.
હા, લઈ જજો આ સુરભાઈ, લઈ જજો તમે, લઈ જજો.
પીપીને આવી રહેલો હ.
નવરો નાટક છે.
માકા રહેજો તમે.
આ ધાવી આ વાતે હમણાં કોક થઈ જાય ને તો
દુશ્મનો આ તો બધા કણા હાથમાં આવી
અરે જેલ ભેગા થાવ તો
લઈ
ગયા એટલે.
પીપીને આવી રહ્યો હ.
જા, તારા ભાઈને લઈ જા.
ઉપાડજો ભાઈ, ઉઠાવવાનો.
જાય.
પોણી હેડા પોણી.
તું કાળ મુખા લઈ જવાના, લઈ જા, નકમણો હાલ ભોયમાં ભંડારી નાખ્યો.
ઉપાડી
આઈ જાય બા.
અને આવું ના કરતા હતા.
આઈ જાય મારા બેટા, દુકા બધા ડખા કરાવવા. તું જાકર્યા.
લ્યો, શું લીધું તમે?
અરે
વાંધી રાખો યાર સુરભાઈ તમે.
એ શાંતિ રાખો, પતી ગયું બધું.
આ તો મારો મરતોય નહીં. આ તો આજે મને હા સળ નકા હું એક આદમ તો પૂરો કરી નાખો.
એના પેલા તમે જતા રહો હમણાં. હા, ચડાય.
પણ ભાઈ, એક વાત નક્કી થઈ જાય કે કોઈની વાતોમાં કદી ના આવે. જે પ્રશ્ન સોલ્યુશન હોય ને બેસી નક્કી કરાય, ના કાં તો લડાઈ મહી નાખે.
હવારે હવારે હું તમારું કઈ હેડ્યો હતો, એટલે આવો આવો રાગ રાખજો, કોકની વાતોમાં આવતા નહીં, નકા વસ્તી તો લડાવ ફરે.
ના જીવન તમે કીધું, સાચી વાત,
હે કીધું નતું કીધું તમને?
સાચી વાત.
અને આ વાત સાચી થઈ.
પણ તમે રોમભાઈ, તમે પેલા યુવાન વાતોમાં આવી ગયા દારૂડિયોની.
કોઈની વાતોમાં આવ્યો નહીં હું યાર.
આ
તમે સૌથી પેલા આવી ગયા
સુરભાઈ,
તમે લડવા આવી ગયા.
હતા લડવા, તમે આવી ગયા હતા.
હું સુરભાઈ કીધું એટલે સુરભાઈએ અવળું લીધું, એટલે મારે સમજાવ તો પડે ને.
એટલે પણ મને એવું ખબર હે, આરે પેલા બે એક રંગલો કાઢ્યો ને પેલો અભલું,
અહીંયા
એ બે બે કઈ ગયા હતા ને એક એક વળે.
બે જણા ગયા.
એ દારૂડિયો મને કહેવા હતો કે તમે
હવે પણ હવે કદી વાપરતા ના કોઈનું આવું. અને જેમ તમારે રાખા ને એવું રાખજો. અને તો જેડા પાડોશી હોય તો એકબીજાને વાપરવાનું હોય, એમાં હું પેલું થઈ જાય
અમે જો ને એવું રાખ્યું ધારશું.
તો પતાને તો પતા.
ના ના, બરોબર બરોબર. હેડો
હા,
હા
રોમભાઈ, આવી કોઈની વાતો ના આવે, સારું થઈ ગયું. આજે જોડે તમારું કે વાતનું સોલ્યુશન લાયા અને ભેગા મળી તમે આ નિરાકરણ કર્યું ને તે બહુ સારું કરીને, તમે તો લડી લડીને ફેરથી મરી જાઓ.
હા, અને એકાદો ઓછો થાય તો જેલ ભેગા થવા, આખી જિંદગી હેરાન થાય અલગ.
નેટ ભેગા થયા હતા. ના ના, સારું હેડો, સુખ શાંતિ આવી, બરોબર
લડો
લડો.
જઈ હેડો.
જોડે આપણે સમજાવો.
લડો, આપણે તો અમને જ.
અલ્યા
મારા પગ ભાઈ જ નાખ્યા.
તને હવા જતો લ્યા બધા લડાવાના.
પણ એમાં તું એ ચિયો નતો મને એમ કે ઓ માર તો આ શોધી નાખ્યું આ જોકી.
અલે આ તો પણ મને ખબર કે આવું થશે કે. અલે મને આખા શરીરે દુખાવા માંડ્યું. હવળે હેડ, હવળે હેડ.
ઓ તારી કેળો બેળો પૈ નાખ્યો.
મારે તો તને લઈ જાવ કે હું હેડું? મારે તને લઈ જાવ કે હું હેડું?
હવે કોઈને લડાવા નહીં હો આપણે તો, આપણે કોઈને લડાવા નહીં.
કોઈને કોઈને લડાવે નહીં.
ઘેર જઈને અડધા ને બરધન લગાવીએ, બેઠું બેઠું પછી હોઈ જઈએ.